પેલું જેમ તેમ આ બોર્ડ બનશે કે નહીં બને એનું કંઈ હજી નક્કી નથી. એ ભાઈ હિવા શું કરે તું પણ?
દોડું છું.
નીતન તોડવાનું કીધું, ખોલવાનું કીધું?
ત્યાં સુધી વાળ કરવા દેવાનું નથી.
હા, હવે આપણું કામ સક્સેસ ગયું કે નથી ગયું એ હવે એક પિન નાખશે ને પછી ખબર પડશે.
હા.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધા જય માતાજી, હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશથી બ્લોગ શરૂ કર્યો છે ને અત્યારમાં જો આપણે કાલનું તો તમને ખબર જ છે, બધું બાળી દીધું. તો અત્યારે કે બધું ખોલીને બેઠો છું. એક એક બોર્ડ અહીં ખોલી નાખ્યું, એક બોર્ડ અહીં ખોલી નાખ્યું, બાકી બધા જો વાયર ત્યાં તેને ગ્લોબે બળી ગયા. એટલે બોર્ડ ઉખેડી લીધું. પછી જો અહીંયા લે કે મારે ટીસીનો પાવર આવેલો રહો કે નાલે જો તો એને ફીસ છે કે કાઢી નાખ્યા કમ્પ્લીટ. જો એટલે હે કે એટલે આમ હવે પાવર હે કે લોડ ન થાય, એટલે મારે જે કામ કર્યું કે એ થઈ જાય. એટલા માટે હવે બધા શેરા અને બોર્ડ ને બધું હે કે રિપેર કરવાનું છે. પછી જો આ બધું ખોલ નાખશું કે પછી જેટલું જેટલું ખરાબ હશે એટલું કાઢી નાખશું. આ એક બોર્ડ તો સારું છે, તો આને અહીંયા આમ આમ ટ્રાન્સફર કરી દેવું. એવું બધું અત્યારે કામ ચાલે છે. થોડું ઘણું વાયરિંગ વાયરિંગ કરી નાખી બધું. પણ બહુ કાંઈ ફાવતું નથી, આ પહેલી વાર કરું છું. અને દર વખતે મારા પપ્પા અને અમારા રમેશભાઈ ને એ બધા લાઇટનું કામ કરતા હોય, આપણે ન કાર્ય કરીએ. હા હે કે પહેલી વાર કરવું હું એ થોડું ઘણું ભૂલ પડે તો મારા પપ્પા જો સેજ ત્યાં અહીંયા એ કહી દે છે. હવે અત્યારે કે હવે થોડું ઘણું કામ આપણે શરૂ કરીએ. આ બોર્ડે આખું ખોલ નાખ્યો છે, એની અંદર આવો આવે, એમાં તો આ એક પિન બળી ગયેલી, જો આ હજી આ બળી ગયેલી, એમાં તો આ કાઢ નાખ્યું છે. હે એક આ બળી ગયેલું છે, આ બળી ગયેલું છે. આમાં લીધે આખું હે કે ખાલું કરી નાખ્યું જો. હે તો બોને ખાલું કરી નાખ્યું, આ બધું બળી ગયેલું હતું. તો અહીં બધું પીંયા કાઢ્યા છે. પછી આમાં જો બધા બોલ ભેગા કર્યા છે. એક આ પિન જો, આ કોક બોલ ન ખુલે ને એને પછી ભાંગી નાખી જો. આવી રીતના હે બધું. આ તો જો થઈ ગયા, એ તો ખોલી તો નાખ્યું છે હવે બધું. આ બોર્ડ હે કે આ બોર્ડને હજી રીપે કે આ પિન આ પિન આ પિન આ પિન બધું ભડાકો કરી ગયું. હજી આને તો ખોલવાનું હજી બાકી છે. હજી તો હે કે ત્રણ બોર્ડ ખોલેલા છે, એનું બધા શેડા બેડા કાઢ્યા છે. પેલું જેમ તેમ એટલા બધા શેડા છે, આમાં થોડી હેલ ઉજાડવી અઘરી છે. જો એટલે મામલા મામલા શેડા બધા નાખેલા છે, ચાલી ગયા પાવર એમાં સરખું નક્કી ન હોય. આમે જો આમાં આમાં કંઈક લે નહીં, આમાં તો લે નહીં નહીં. જો એક શેડો એટલે આમ છે, એક શેડો આમ છે, એક શેડો આમ છે, એક આમ છે, એક આમ આમ છે. બહુ ગોટાળો બહુ છે એમાં. તો મેં તો આખું ખોલી સરખું કરી નાખ્યું છે. હવે આ બોર્ડ બનશે કે નહીં બને એનું કંઈ હજી નક્કી નથી. જો આવા બધા કામ કરવામાં લે છે કે આપણે નોલેજ ઘણું બધું મળે છે. કેમ કે ક્યારે આપણે કરેલું હોય તો શીખવાય ઘણું મળે છે. ક્યારે કંઈક ઘરમાં શું હોય તો આપણે ખુદ કરી શકીએ ને કોઈની વાટે ન રહી શકીએ, એમ આપણે ખુદના દમ ઉપર કરી શકીએ. હવે એટલામાં તો મને પહેલી વાર બધું આ બધું કર્યું છે, હવે એટલે બધી નોલેજ નથી કે આને આવી રીતના તો હોય. પણ જો શીખતો જાવ ને બધું કરતો જાવ એટલે શું મને આવડી ગયું. એ એટલે હે કે ઘરના આપણે ઘેરે ઘેરે શીખેલા હોય કે તો હાલાત કરે, આપણે ઘરનું જ કરવાનું, બીજે ન કરવા જોઈએ, નહીં તો બીજે ભડાકા હોય તો આપણો વાંક આવે ને. એટલે આપણે ઘરે ઘરે શીખવાનું, નાની મોટી ભૂલ છે તો ઘરે ઘરે માફ થઈ જાય, અને નહીં સક્સેસ જાય તો બધું ભડાકો થાય પાછું, એવું છે બધું. ફેમિલી તો ક્યાં ના હે કે આપણે એક બોર્ડમાં કામ કરતા તો અત્યારે કે એક બોર્ડનું કામ સક્સેસ થઈ ગયું છે. જો પંખો ને બધું ફરવા માંડ્યું છે. મારા બાની તો જો બપોર કરવા બેસી ગયા.
હા,
હા, અત્યારે તો હે બપોર થઈ ગયા ને મહેશે આવી ગયો લાગે. હે
બે પરીક્ષા
પરીક્ષા દી એ હે ને પેપર હતું
આજ સમાસ
સમાસ છે એવું તો ભાઈ પેપર દિન વી છે ને બધા કરે છે બપોર. ને આપણે જો આ બોર્ડનું કામ હે કે અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે. તો આમાં હે કે એક બે પીનું બોલી ગયું ત્યાં જો ઓલો જૂના બોર્ડની કાઢીને હારે હતી આમાં સડાઈ દીધી. તો આ બે પીંયા હે કે બધા કમ્પ્લીટ શરૂ થઈ ગયા છે. એટલા માટે જો આ પંખો શરૂ થઈ ગયો છે. હજી તો આ બેનું કામ બાકી છે, પછી એક ઓલાનું બાકી છે. હજી કે ત્રણ બોર્ડ બનાવવાનું બાકી છે. કેમ લાગે બા, થઈ રહે કે
થઈ જાય ને,
અરે આવડ્યું નહીં આવું બધું કામ?
આવડ્યું એટલે થઈ જાય ને.
હા, ધીમે
કરીએ તો થઈ જાય.
થઈ તો થઈ જાય.
ધીમે આવડે છે, એવું બહુ કાંઈ નોલેજ નથી.
અમને તો આવડે નહીં તો અમને તેમાં કે ટકો પડે નહીં હું ના રે ના
હા, તે ટપો તો મને નહીં પડતો એમાં. કાલી કાશેરો કોને ખબર કેટલો ઘૂસલો હે,
તોય
ડાયરેક્ટ ભડાકો થાય પછી.
એ ભડાકો થાય કે ન થાય હવે એવું બધું હે. ડાયરેક્ટ ભડાકો થાય કે ઓલું થાય, ઓલું તો આખું બનાવવું પડશે, એટલે એમાં થોડું ઘણું તો પ્રોબ્લેમ પડશે. અત્યારે જો બપોરમાં તો જો હરિંગવાનું શાક ને કઢી ને હરિંગવાની કઢી અહીં ખીચડી બનાવી નાખી જો, અને સાચે છે.
હરીગન કઢી ખીચડી છે તની
હાલો બધા બપોર કરવા.
સાસ છે.
ફેમિલી તો આપણે કાના બોર્ડનું કામ કરતા થોડીક વાર ગામમાં ગયા હતા ને પછી પાછા આવ્યા છીએ. અને અત્યારે જો મારા ભાઈ જો મસ્ત મજા નહીં કે છા બની નાખ્યું છે. મારા પપ્પા જો હજી અત્યારે હે કે બધું ખોલીને ફિટિંગ કરે છે હજી. જો આ બોર્ડ બીજું બોર્ડ હે કે હવે એમાં જો પિંજા ફિટ કરીએ છીએ. હવે સા પીન હે કે વાયરિંગ ને બધું ફિટ કરી દે છે. મેન વસ્તુ છે કે એ તો હવે બાકી છે. પિંજા બિંજા બધું ફિટિંગ થઈ જાય છે, વાયરિંગ કરવાનું છે. બાકી તો આ બધું અત્યારે ખોલ નાખ્યું છે.
સ્પેશિયલ તારા હાટુ ચા બનાવ્યો તો અમે તો પી લીધો, તો ન તો પીવો જ પડે.
સ્પેશિયલ મારે હાટું. હા હા, એક રબે કે મારે હાટું બનાવ્યું.
હા,
હું ગામમાં ગયેલો હતો ને તમારા બાઈને સા પી લીધો એવું હતું. ફેમિલી તો અત્યારે જો સરસ મજા નાખી મેગી બનાવી નાખી છે. કોઈ બનાવી?
મેં
તે બનાવી? હા હા, ભાઈ જો મેગી બનાવી નાખી. આ દીકરો ખાવા મીઠા તો.
તો તને આપી તો ખરી.
હા, માને આપી છે. જો મારા પપ્પા કે હવે શેડા આપે છે. શેડામાં થોડુંક આપણે ઓછી નોલેજ છે. તો ફેમિલી અત્યારે જો આપણે કમ્પ્લીટ છે કે વાયરિંગ થઈ ગયું છે બોર્ડનું. જો એટલે બધે શેડા છે કે આવી રીતના બધું વાયરિંગ કર્યું છે. જેને વાયરિંગ આવતું ને નાના મોટી ભૂલ હોય ને કમેન્ટ કરજો યાર. તો આપણે આવી રીતના વેડિંગ ઓલા વાયરિંગ કર્યું છે. રેડી હે કે બાપા? હે
મને હું તો પિતા ખબર પડે.
હા, જોઈ લો ને આવું બધું કર્યું.
રેડી હોય હતા મેં કર્યું.
રેડી હે કે વાયરિંગ બધું?
રેડી?
હા, તે બોર્ડ સરતા દેવા છે લેટ ના.
શેરો તો અહીંયા આવે કે એટલે આ ઉતરી પાવર જો આ નીચે વીયો થાય ને અહીં એક શેરો આવે કે એ ઉતરી પાવર જો અહીંયા વીયો થાય, એટલે લાઇટનો છે કે શેરા બે ના દેવાની.
હમ હમ
એ જો આવી રીતના કંઈક બોર્ડ ફિટ થાય પછી છે કે ટ્રાય મારશું એટલે બોર્ડ જો સક્સેસ થઈ જાય એટલે આપણું કામ કમ્પ્લીટ થઈ જાય, નકર કંઈક નાના મોટી ભૂલ હશે તો એકેમાં પાવર નહીં આવે.
નેટ અહીં દેવાનું છે કે અહીં દેવાનું છે? નહીં,
ફેમિલી આજે આપણું બોર્ડ કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે આવા સમય આવી ગયો છે આને યુઝ કરવાનો. હવે આપણું કામ સક્સેસ ગયું કે નથી ગયું એ હવે એક પિન નાખશે ને પછી ખબર પડશે. થઈ ગયો ગ્લોબ થઈ
શકશે કો.
બીજા નાખ.
ગયો. હાલો આ પિન તો ચાલુ જ છે, હવે બીજામાં ટ્રાય મારીએ.
કેમ બિન થાય? હા,
હાલો જો આમે ગ્લોબ થઈ ગયો, હા એ રેડી
હાલો, આમાંય તો રેડી.
બીજા નાખો ત્રીજામાં.
છે. હવે આ પિન આવ્યું છે, હવે અહીં સાપ છે, જો આ સાપે કામ કરે છે.
બરાબર. હમ
જો રેડી, હવે આમાં નાખીએ,
હવે બીજા ત્રીજા નાખ.
હા,
બસ, હા
થઈ ગયો.
સા પીના.
થઈ ગયો.
હમ ઓકે, હવે આમાં
ઓકે, હાલો.
હવે કેમ છે? થઈ ગયો.
હાલો આમાંય થઈ ગયો. અને એક આ સાપનું છે કે ત્યાં યુઝ ન થાય
એ ઉજનું થાય, ઉપલું છે, ઉપલું છે.
આનું.
હા,
હવે આમાં ટ્રાય મારીએ,
નહીં,
બંધ
એક સાપની એક મિસ્ટેક પડી ગઈ.
ડાયરેક્ટ ડાયરેક્ટ છે, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ ડાયરેક્ટ
હાલો રેડી.
થઈ ગઈ. શું
નહીં.
હા
ઉપલી છે એ બે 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 મિનિટ છે.
હા, રેડી હો.
હા છે ને ઉપલા પિંજાની ટાપ નીચે પિંજામાં ગળી ગયેલી, એટલે આવી રીતના થાય કે તો આ બંધ થાય ને આ રીતના થાય ને તો બંધ, અને આ થાય તો શરૂ.
હા હા હા, શરૂ કરો. ના, શરૂ થાય ને કરો, શરૂ ના લે. હા, ના, શરૂ કરો.
હમ હાલો આમ તો કમ્પ્લીટ થઈ
એટલે તા ગલત જોવો તા
લાવો
ગયું. એક આ બોર્ડની આ એક પિનની મિસ્ટેક પડી
કરે કામ કઈ કરતું.
લાવો
ગઈ છે, બાકી બધું કામ છે કે આપણું કમ્પ્લીટ
હા, ગલત જો
લાવો પેલો બે લે તો લાવો પર
થઈ ગયું છે. ફેમિલી તો અત્યારે કે આપણે બે બોર્ડનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. પહેલી વાર તો બધું મેં કર્યું છે એટલે બધી નોલેજ નહોતી, પણ જેમ કરતા જાવ કે એમ નોલેજ આવતી જાય. એટલા માટે નવું બોર્ડ લેવા જાવ ને તો અઢીસો રૂપિયાનું નવું બોર્ડ થાય, આખું વાયર હો તો કાઢીને આપી દે, આપણે ખાલી શેડ જ દેવાનું રહે. પણ આ શીખવા માટેનું છે કે મેં બધું ઘરે કર્યું હતું.
હા, ભાઈ ભાઈ બોલ બોલ બા બોલ
અને જો આ જૂના બોર્ડનું પતરું ને લાકડું ને બધું લું કે જૂનું બોર્ડ એનું ખોખું છે કે આપણે યુઝ કરીએ કે એટલે આમ ભંગારમાં કે પડતર ન રહે કે એટલા માટે આપણે બધું ઘરે પ્લાન બનાવી આ બધું કર્યું ને આથી નોલેજ મેળવી છે.
હમણાં તો હમણાં તો બોલા છે ભેગા જૂના બોલા, જૂના બોલા ભેગા નહીં જાય. તો એ જોવાય છે.
છેલ્લું તો ઓલો એક બોર્ડ બાકી છે, પણ એ બોર્ડની છે કે હજી બોલ નથી ખુલતો એક, એટલા માટે કે વાટે પીડ્યું છે. ને આજમાં જો એટલું આપણું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે હાલો બધું ભેગું કરી લ્યો. એક ગ્લોબ જો અહીંયા મૂકી દીધો છે અને એક ગ્લોબ અહીંયા મૂક્યો છે. ને કારણ અમારે મહેશને હે કે એક પિન ફિટ કરવા આપી, હજી ફિટ છે ને ભાઈ. હે
થાતી નહીં.
તમે તેને વાળ કરવા દેવાનું નથી.
હા વાહ ભાઈ, હા તો
હા, ફિટ કરે તા.
આપણે એક મકસદ છે, કામ કર્યા સિવાય ખાવાનું નહીં.
ભીંસી હું નહીં.
નહીં,
હા ચા જ્યાં સુધી પિન નો ફિટ થાય ને તો સુધી આવતો નો ભાઈ.
આ થાતી જ નથી.
ફેમિલી એને મેં હે કે એક પિન ફિટ કરવા આપી હતી અમારા પંખાની. હું ભેં દોઈને વીએ ને તોય નહીં છે પિન, હજી એક પંખાની પિન ફિટ કરવા નથી, પણ ક્યારે કરેલું ન કે ફાવે નહીં. અત્યારે જો વાલો મજા રીંગણા બટેટાનું શાક છે, દૂધ છે, રોટલા છે.
હા,
મારા બા હા જો કેરીના આથણા છે.
આ થાણા છે કેરીના.
વાહ બાપુ.
હલો, હોળ ગોળ અંદાય.
એ ભાઈ હિવા શું કરે તું પણ?
લે, તોડું છું.
ની તને તોડવાનું કીધું, ખોલવાનું કીધું હું? હે, એટલે ખોલ નાખજે એમ કીધું હું.
તમે કે તોડ નાખ દે બધે. તોડ નાખ દે એમ કીધું.
કાંઈ નહીં. હા, જો તો બધો ભૂગો બેઠો બેઠો જો તો કેટલો ભૂગો કરી નાખ્યો, બધું તોડી નાખ્યું કરી નાખ્યું.
હમ.
હા, જો તો હેઠે જતો તું ભાઈ.
તમે કે તોડ નાખ.
ફેમિલી એને મેં ખોલવાનું કીધું તો એ બધું તોડી નાખ્યું. એક બોલ નો ખુલ્લો કે એમાં બોલ ખોલવો ખોલ ને ખોલ
આ ખો ખોલવા લાવે ને બોલ, એક બોલે ને ખોલતો
તે તોડ નહીં ખબર લે.
તો
તો ફેમિલી આ બોર્ડ ને કે વીડિયો નથી બન્યું, ફોટા બે પાડેલા એ તમે જોઈ લેજો. એવું બધું વાયરિંગ હતું, એવું આવું બધું વાયરિંગ હતું. એમાં કે એક કે બોલ એટલે એકે બોલ ખુલે એમ નહોતા કે તે પછી હે કે જો આ બધું તોડવું પડ્યું.
ને ભાઈ તોડ્યું પી.
આ બેઠા બેઠા ભાઈએ જો તોડ નાખ્યું બધું. જો આ બધો ભૂકો ભૂકો કરી નાખ્યો. જો એકે પિન હારી ને રાહ દીધો તો.
હવે નવું પકડીને મંડાણો પાછો.
હે, નવે નવું પકડી લઈને મળે એ પણ નવું પકડી લઈને બધું કાપી જ નાખ્યું.
અવાજ
તો
આ નવું લેવાનું મોવાથી એટલે આમ
એટલે ઉપર લેવાનું, દરેક કાપવામાં કામ કરવાનું હતું, તોડવામાં નહીં.
મુહૂર્ત કરી નાખ્યું નવા સેટ.
હે તો મુહૂર્ત કરી નાખ્યું. તો આ બોલ હે કે બધા કટાઈ ગયેલા જો. હે એ કે બોલ હે કે ખુલ્લે આવવા નહીં જો ઠેઠ સુધી જો. હે હવે હે કે એ બોલને કાઢવા પડશે, એ ગમે કંઈક ટ્રાય મારશું. અત્યારે જો આ ત્રણ ને એવું લઈ આવ્યા, તો આ લોખંડ ને એવું બધું કાપે જો. એવી જૂની હતી કે તે ગોતી હા ને આ બે જો અમારે બધો સામાન પીડ્યો જ હોય, ઘણો ખરો હે કે યુઝ થઈ જ જાય. હવે કે આ બોલ કાઢો ને હવે બીજું બધું તો થઈ ગયું. હવે કે ટ્રાય મારી બોલ કપાય તો ઠીક છે ને કે બીજો કંઈક યુઝ કરશું. કપાય કે ભાઈ?
આ થોડું કપાય, આડો આડો ભાગે બધું તો
આડો આડું ભાગે. હા જો આવો આડો આડું ભાગે, કપાય નહીં ભાઈ. બ બ બ રાવા દે ભાઈ, રાવા દે.
કપાઈ જુઓ.
કપાનું કપાનું ફેમિલી તો અત્યારે જો બધો સેટઅપ હે કે આપણે ભેગો કરી લીધો છે અને એ બોર્ડ તો હાવ ફેલ જ છે, તો ખબર જ હતી.
હા હા.
તો હું થોડું ઘણો ટાઈમ પાસ કરવો તો બધું તોડી ફોડીને હરખું કરી નાખ્યું, એટલે ભંગારમાં તો વયું થાય એમ. હવે કે બીજી ફ્રેમ લાવવી પડશે. એક તો બોર્ડ ફેલ થઈ ગયું, બાકી બે બોર્ડનું કામ આપણે સક્સેસફુલ થઈ ગયું છે. ને અત્યારે પડી જશે સાંજ, તો આપણે આજનો વ્લોગ અહીંયા સુધી રાખીએ અને આશા રાખીએ તમને અમારો આ વ્લોગ ગમ્યો છે. ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં વાયરિંગમાં ભૂલ ભૂલ પડી તો યાર કમેન્ટ કરી દેજો, એ ભૂલતા નહીં. ને હવે મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.